રાધનપુર તાલુકાના સિનાડ ખાતે આજ રોજ તારીખ છવ્વીસ છ બે હજાર ચોવીસના રોજ કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસની ઉજવણી કરવામાં આવી. આંગણવાડી, બાલવાટિકા, ધોરણ એકના બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના સિનાડ ખાતે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા મ- પ્રવેશોત્સવ અને સંસ્થા દ્વારા શાળાના બાળકોને ચોપડા વિતરણ કરવામાં આવ્યા, જે કાર્યક્રમમાં રાધનપુરના રેન્જ ફોરેસ્ટ ઓફિસર રાધનપુર શ્રી જયેશભાઈ ચૌધરી સાહેબ અને સીઆરસી શ્રી દિનેશભાઈ સોલંકી સાહેબની હાજરીમાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસની ઉજવણી કરવામાં આવી. આંગણવાડી, બાલવાટિકા અને ધોરણ એકના બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો. શાળાના ધોરણ એકથી આઠના તેજસ્વી તારલા, વધારે હાજરીવાળા વિદ્યાર્થીઓ અને વિશિષ્ટ સિદ્ધિ મેળવનાર વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું. માલાભાઈ સારાભાઈ ભડિયાદરા એજ્યુકેશન ટ્રસ્ટ સુરત, ગોકુલ ડેવલપર્સ વિજયભાઈ ભરવાડ તરફથી ધોરણ એકથી આઠના તમામ બાળકોને કુલ અગિયારસો ચોપડા શાળાના શિક્ષિકા બેન શ્રી ભાવિકાબેનના હસ્તે આપવામાં આવ્યા. શાળાના મધ્યાહન ભોજન સંચાલક શ્રી પચાણભાઈ સોલંકી તરફથી પ્રવેશ પામનાર બાળકોને શૈક્ષણિક કીટ આપવામાં આવી. સીઆરસી દિનેશભાઈ સાહેબે પ્રવેશોત્સવ અંતર્ગત માર્ગદર્શન આપ્યું. આ પ્રસંગે તાલુકા પંચાયત સદસ્ય શ્રીમતી ગીતાબેન મકવાણા, ગામના સરપંચ શ્રી દશરથભાઈ રાણા, શાળાના એસએમસી અધ્યક્ષ શ્રી દશરથભાઈ આઈ દેસાઈ અને મોટા પ્રમાણમાં ગ્રામજનો હાજર રહ્યા. શાળાના આચાર્ય શ્રી નરસિંહભાઈ સાધુ સાહેબ અને તમામ સ્ટાફ મિત્રોના સહકારથી કાર્યક્રમ સંપન્ન થયો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના શિક્ષક શ્રી મહેશભાઈ ચૌહાણ દ્વારા કરવામાં આવ્યું અને આભાર વિધિ આચાર્ય શ્રી નરસિંહભાઈ સાધુ સાહેબ દ્વારા કરવામાં આવી. Reporter Vasant Kadiya, Y N N news, Patan.
નમસ્કાર. આજે અમારી સિનાડ પ્રાથમિક શાળાની અંદર સરકારશ્રીના અભિગમ મુજબ કન્યા કેળવણી રથ અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ શનિ બે હજાર ચોવીસ આજે સવારે નવ સાડા નવ કલાકે યોજાઈ ગયો. તેમાં મુખ્ય મહેમાન તરીકે, પદાધિકારી તરીકે તેમજ નાયબ ફોરેસ્ટ વન અધિકારી શ્રી જયેશભાઈ ચૌધરી સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. સીઆરસી સાહેબ પણ રહ્યા હતા. ગ્રામજનો બહોળી સંખ્યામાં હાજર રહી અને કાર્યક્રમને ખૂબ સંપૂર્ણ સાથ અને સહકારથી સફળ બનાવ્યો. અને આજે લગભગ અમારી સ્કૂલની અંદર આંગણ બાલવાટિકામાં બાવીસ વિદ્યાર્થીઓ, ધોરણ એકમાં બે વિદ્યાર્થીઓ અને આંગણવાડીમાં ચાર વિદ્યાર્થીઓએ પ્રવેશ મેળવ્યો.
ચોપડા ચોપડા.
અને આજે ભરવાડ વિજયભાઈ માલાભાઈ ભડિયાદરા સુરતના ટ્રસ્ટ દ્વારા અત્રેની શાળામાં તમામ વિદ્યાર્થીઓને અગિયારસો અંદાજે અગિયારસો નંગ પુસ્તક નોટબુકોનું વિતરણ કરવામાં આવ્યું.
તમારું નામ?
હા હા, સાધુ નરસિંહભાઈ શંકરલાલ આચાર્ય, સિનાડ પ્રાથમિક શાળા.
નામ?
Subscribe now and press the bell icon. Never miss an update.